જય ગોગા, જય ગોગા.
આ ખેતરમાં છોકરો રમવા આવીને દરવાજા બધું ખુલ્લું રાખીને જતો રહે.
એટલે મેઘુભાઈ શું કરો?
ઓહો હો, કનુભા આવો.
બોલો.
ચો જ્યાં તા?
તો એને ફરતા હતા, તમારે પાસે બાઇક લેવા આવ્યો હતો,
બાઇક લાયા એટલે ચોક જ જવું તમારે?
બહાર જાવું હતું.
બાર એટલે હાઈવે ઉપર તો ચોય જવાનું નહીં.
ના ના, mahesana મોટો મારતા હું
ના ના, ઈ ના જતા યાર બાયક, કારણ કે બાયક લઈ લાયો તે દાડાને હું હપ્તા જ નહીં ભર્યા.
કેમ? એટલે આ હપ્તાનું તમે ટેન્શન લેવા નહીં, હપ્તાનું તો તમને ખબર જ, હું જ પકડાવા દેતો છું બાઇક.
પકડાવ દેવાનો સવાલ નહીં યાર. હવે પકડાઈ જાય તો તમે તો ઊંચા હાથ કરીને ઊભા થઈ જાઓ.
તમે ટેન્શન લેવો નહીં, હપ્તામાં હું બંધાયેલો બરાબર. તમારે બાઇક તમે પાછું આપી દો ટાઈમસર.
કારણ કે જો બાયક લાવ્યો ને તે દાડાના તો હું એક પણ હપ્તો ભર્યો નહીં, બરોબર?
કેમ?
અને હું ચોય બહાર લઈને જતો નહીં.
તમે મારા ઉપર વિશ્વાસ રાખો,
તમારા ઉપર તો વિશ્વાસ રાખું, પણ બાયક ના પકડાવું જો.
બાઇક નહીં પકડાય. શું કીધું?
તમે પકડાઈ જાઓ ચાલશે, પણ બાયક ના પકડાવું જો.
ના ના, બાઇક નહીં પકડાય.
લ્યો તાન હું હેલો તાન બતાવું તમે બાયક મારું.
એવું હું તમને ખબર તો છે કે ચોક જાવ તમારે બાઇક કેટલી વખત લઈ ગયો હું.
હા ઊભું જો, આપણું બાયક છે એવું સાચવ્યું.
તમે યાર બાઇક તો સાચી હોય મેઘુભા, પણ મારા ઉપર વિશ્વાસ કરો, મને બાઇક આલો કે જરૂર પડી છે.
લ્યો ચાવી પકડો. બાયક હાલવાનો તો વિચાર મારાય નહીં, પણ હું કરું, મેં કીધું ફાયદો ઉઠાવી. લ્યો તાન લઈ જાઓ.
મેઘુભા જો અમારો વાંધો પેટ્રોલમાં નાસી છું કે નહીં?
પેટ્રોલ તો તમે નખાવજો કા.
પેલી વખત તો મારે તો mahesana સો રૂપિયામાં જઈને આવતું રહે.
હારું થોડું પેટ્રોલ વધારે ખાય, કારણ કે સર્વિસ કરાવવા લઈ જાવ તોય મારે પકડીને લઈ જાય.
रुको जरा,
એટલે આમાં મેઘુભા પેલી વખત હું સો રૂપિયા નખાઈ હતી, આલી ખંડ નહીં જતું રહે સો રૂપિયામાં.
सबर करो।
ના જાય, હવે થોડું નખાઈ દેજો કે
તમે હવે હમ દોઢસો તો મારા પાસે બસો પડ્યા છે.
દોઢસો રૂપિયા નખાઈ દેજો. હા તો પચાસ રૂપિયા તમે વાપરજો.
સારું હેડો, તમારી ઇકન તો જી હેડો એટલી ગળા સુધી બેસી જાઓ.
બસ બા બાયક જ જોઈ જોઈ કરતું હોય, જાણી જોવો તાની બાયક લઈ જાઉં લઈ જાઉં. પણ પકડાઈ જાય ને પછી ઈવન ખબર પડશે કે મેં ગુબા સાચું કહેતા હતા કે ના ત્યાં બહાર લઈ ના ને હરાય. લેડો ચાલુ તો કરો.
ચાલુ તો કરી દઈએ હવે, આવડે એવું તો ચેક કરી દો.
આવડે તો હે ને.
હેડો બેહો પાછળ, ચેક કરવું હોય તો
बोला धक्का बुक्की नहीं करने का।
બેસી ગયા, પકડજો પા વગી.
હવ મેં મેગુબા તો આવરી ડોનના જમત બેહી.
મેઘુબા તો બેસી હી, પણ હું શું કહેતો હતો, પેટ્રોલ તો પૂરા, પણ કેટલા હપ્તા બાકી તમારે?
હપ્તો તો કીધું તો ખરું કે લાયો તે દાડાનો હજી હપ્તો એકે ભર્યો જ નહીં.
એક વખત તમારે બાઇક તો પકડવાનું હતું કે નહીં?
પકડવાનું બાર લઈને જવું તો પકડાય ને, તો
એવું? હા, આ હું પહેલી વખત નીકળ્યો છું લઈને.
ખેતરમાં જ ફરવાનું આપડે.
ઓહો, કશું
આ તો તમે ઘરના એટલે મારે તમને આલવું પડે, ના કે બીજોને પૂછી આવજો, હું બાયકે નહીં હાલતો કોઈને.
ટેન્શન લેવા નહીં. હેડો તાર મારા ઉપર વિશ્વાસ રાખો. શું કીધું?
ના ના વિશ્વાસ છે, કીધું તો ખરું તમને એકવાર કે બાયક ના પકડાવું જોવે.
એ સારું સારું.
આ તો મજૂરીના પરસેવાનો આયેલો.
એટલે આ તારી
તમને તો બાયક આવડે કે નહીં આવડતું?
હવે મને ઊભો કરો તમે.
તમે તો મારા બાયકની પથારી ફેરવી નાખશો. અરે આ ઢાળિયામાં બસ રાખવાની વસ્તુ નહીં.
ટેન્શન લેવા ને હું બહાર કાઢી દઉં. લ્યો ભાઈ, બહાર કાઢી નાખ્યું ભાઈ. હવે
હા, મને લાગતું નહીં બાયક આવડતું હોય.
લ્યો,
શું થયું?
આ બધું હરખું કરી દઉં કે?
લો તાન તમે જો નેહરો લઈને, અને હું ના હોય તો ઘેર જો, મારે પેલો ખેતરમાં જવાનું હજી.
હા, ખેતરમાં તમે તમારો વિશ્વાસ તો છે ને મારા ઉપર.
વિશ્વાસ તો ગળા જો જો હાલથી આ બધું તોડી નાખ્યું ને તમે.
પણ મેઘુભાઈ તો તમે તોડ્યું તું, નોમ હાલશો નહીં તમે.
બાયક ને કોઈ ના થવું જોવે, બરોબર? હું તમારા ભરોસે આલું, હું ના હોય તો ખેતરમાં જતો આવું.
મારું બધું બાઇક મારે લાવવું પડશે. બાઇક નહીં ને તને જો કે યાર બાઇક હાલતા નહીં, કગરી કગરીને બાઇક લેવું પડે છે. પણ કશું વાંધો નહીં, આજ તો હો હો ચલાવું, હાથમાં આવી જાય તો. હવે તો હું જઉં,
બાયકનું તો હંમેશા પેટ્રોલ ફૂલ કરીને આવું, પણ જિંદગીમાં કદી પેટ્રોલ તો નખાયું નહીં. અને પાછા કી હું સો રૂપિયા નખાવું અને બહી રૂપિયા તો લઈને જઉં હું. એમાં પચાસ રૂપિયા વાપરવાનું કીધું કે હું તો સો રૂપિયામાં જઈને આવતો રહું છું.
હું જઉં તાણ હવે મેહોણા નીકળું, હાચવીને જાયો.
હા, જો આવજો, હાથવીને જજો. ઓકે.
અને કોઈ એવું લાગે ને તો ફોન કર્યો બા, ફોન ઉપાડજો.
હા હા, ફોન તો ઉપાડો.
શું કીધું?
હા હા.
એ સારું હેરો તાણ. હવે બાઇક તો હાથમાં આવી ગયું છે, આપણને થોડું થોડું જ ફાવે છે, વધારે ફાવતું નહીં. પણ હવે એવું હો હો આખવું છે ને કોઈથી બીવાવું નહીં.
એટલે ભલુભા, આપડે તો અઠવાડિયેથી આવીએ ને કણ ભારી છે, પણ એકે પકડવાનું નહીં હજી સુધી.
હા, એક બાઈક એક ગાડી આવતી નહીં.
એક આધી ગાડી બાડી હાથમાં આવી ગઈ હોત તો થોડા મહિનો ટૂંકો થઈ જત આપણે.
ઓ ને
આ તો તમે આમ ઊભા રાખીને ઉભા રહો કે યાર, ઓય આવીને ઉભા થઈ જાઓ ભાઈ કોમ.
હા, તો હું આટલા ઉભો રહું, બાઈક આવે છે.
હા ચાલો, હા ચાલો.
એ રાખો,
અરે અરે પેલું બાઈક હતા, નંબર જોજો ખાલી.
એ રીત છે.
તમે કોણ હો?
આ બાઈક નો એકે હપ્તો ભરવાનો નહીં, શું લઈને રખડો?
એ ભાઈ ચાવી તમે પેલા ચાવી લાવજો હાથમાં.
એટલે ચાવી લાવજો, એટલે પેલા હપ્તો ભરો પછી લઈ જો ચાવી.
હપ્તો તો બધા ભરેલા જ છે, કમ્પ્લીટ છે આપણું બાઈક.
શું કમ્પ્લીટ છે? એક હપ્તો ભરવાનો નહીં, ડાઉન પેમેન્ટ હાલી જે જે
આ કેટલા બખતા બાકી ખબર હે?
જોજો, અમે જોજો, એક જ ચોય દેખાય તમારી નોંધણી આમાં.
હા, તપતા બાકી.
નોંધણી તો કોઈ નહીં, એ તો હપ્તા તો ભર દે હડો.
ડાઉન એકલું બતાવો.
તમે ચાવી લાવો, મારે મોડું થાય છે, ચાવી લાવો.
ચાય બાય ના મળે આપણે.
એમ ચાવી મળતી લઈ જ લેવાનું છે ને તારે એક હપ્તો ભરે નહીં
તમે સમજો, હું એ હવે અમારે એક ભાઈબંધનું બાઇક લઈને આવ્યો હું.
એ તો હું લે લાવવું પડે.
તે ભાઈબંધનું લઈને શું કાંઈ નીકળવું પડે?
આ તો હવે તમે સમજી જો,
સમજી નહીં જવું તમે તમારે હજી
આજ તો જાવ.
હાથ હપ્તા બાકી, હાથ હપ્તા
રિક્ષા
હા, હપ્તા તો ભર દેવો, હાલ મને ચાવી આલો, મોડું થાય હે.
રિક્ષાનું ભાડું જોતું હોય તો હાલો, તમે ના લાવ્યો
ભર બાર દે ને.
હા ભાવ, તમે મોબાઈલ લાવજો, હું ફોન કરું.
હોય તો જતા રહો.
મોબાઈલ લાવો,
શું ના કરશો?
મોબાઈલ તમારો
એ તો હું ફોન કરું મારા ભાઈબંધને. મોબાઈલ લાવો ને તમે.
લ્યો ચલો.
હલો, એટલે મેઘુબા બાઇક પકડવાનું હપ્તા તમે તો બહુ ચડાય છે.
હા, અમે કહેતા હતા, મોનતા નતા.
પણ બાઇક પકડ્યું હોય ચાવી હાલતા નહીં, શું કરું કો હડો.
બાઈક જુઓ કે કેવું ચોખ્ખું રાખે મારો
હું તમને શું કહીને મોકલ્યા હતા કે તમે પકડાવો ચાલશે, પણ બાયક ના પકડાવું જોવે.
તો ભરવા નહીં તો.
બાઇક તો હવે જિમ્મેદારી તો લીધી હ,
મોડિફાઈ કરેલું.
હા,
પણ હવે હું માગું તો ખરા, કોક ઓળખાણ કાઢીને હેડો, પછી ફોન કરું પાછો.
હવે તમે ગમે તે કરો, મારે મારું બાયક પાછું જોવે.
ફોન લઈ લે ને કે બગાડ
એ સારું હેડો,
હા, તમને ઘેરથી જ કીધું તું કે કે હપ્તો બાયક લાવ્યો તે દાડાનો ભર્યો નહીં.
તો લ્યો તાર ફોન આલો, વાત કરી દેજો.
હાલો.
લ્યો વાત કરજો.
હલો,
હા,
શું છે બોલો કાકા?
તમે ચાવી લાવો,
આપણું બાયક પકડ્યું કોક,
ચાલ હોય ને.
તો બાઈક તો હપ્તા ભરવાના તો પકડવું જ પડે ત્યાં.
હપ્તા બધો કાગળિયો કમ્પ્લીટ છે યાર,
હું કાગળિયો કમ્પ્લીટ છે, કાગળિયો કમ્પ્લીટ છે ભાઈ, ભરે કે હપ્તા ડાઉન પેમેન્ટ ભરીને જાય છે.
એટલે મારે આપવું પડશે કે કોઈ ખાવો નહીં થોડા.
એટલે હવે ખાવાના નહીં હોય, ભરવાના ભરવાના કરો ભાઈ, હું તો લઈને જતો રહ્યો.
ફોન લાવજો તમે, ફોન લાવો. હલો મેઘુબા, તમે ટેન્શન લેવા નહીં, તમારી બાઇકની જિમ્મેદારી હું લીધી છે ને, તમારું બાઇક હોજ પડતા ઘેર હશે.
હા
શું કીધું?
હા, તો મારે મારું બાયક જોવો, બરોબર?
એ સારું હેડો, લ્યો તમારો ફોન રાખો.
હા.
તમારે બાઇક જ જોવો હે ને, તમારો વિશ્વાસ છે.
બાઈક જોતો નહીં મારે તો હપ્તા જોઈ, હપ્તા હાલ દે, બાઈક હાલ દઉં.
હપ્તા યાર દઈએ, તમે ટેન્શન લેવા નહીં, મને બાઇક ઉપર બેહવા દો, ચાવી આલો.
હાલ બાઈક લઈને જો હેડ્યા તમે હેડતા જાવ જો ઉતરો.
પણ તમે મારા બાઇક ચડી બેસી જાઓ, તમે બે મારા બાઇક ચડી બેસી જાઓ, બેસી જાઓ.
ના ના બાઈક ઉતરી જો. શું કરવું?
બાઈક ચડે એમાં શું કા બેવું પડે?
તમારે બધા પૈસા હાલ દે, બેસી જાઓ ને બાઇક ચડી.
કોણ હાલ લે પૈસા?
પૈસા હું હાલ દઉં હેડો, ઘેર પૈસા પડ્યા છે.
હાલ લે પછી નહીં હાલો તો
હા, પૈસા ના હાલો બાઇક લઈ જાજો તમે, તાર ચાવી હું તમારા હાથે હાલ્યો બસ.
લઈ જાય ભાઈ, પાવ લેવા આવતા ના તાર ભાઈ.
હા હા, એ ટેન્શન લેવા નહીં.
બે જા બોલો ભાઈ, હું બેજો.
હેડો, અમે આવતા રહો તમે, હેડો. અને ચાવી લાવો,
કેટલા હા ઘર પાવ
ઘર તો નજીક જ છે, ટેન્શન લેવો ને તમે, તાર પૈસા તમને મળી જાય.
લ્યો
આ તો પૈસા હું ગુજામ લઈને નહીં આવ્યો, મને શું ખબર તમે આગળ હશો, નકા રસ્તા આવત જ ના.
લઈને આવવું પડે તાને બાઈક લઈને નીકળો એટલે.
તમે જવાનું કયો?
તમે તાર મારે બાઇક ચડી ચડી આવવા દો.
હા જવા દેડો,
તમારે તો ભલું પા ટેન્શન લેવા ને, તમને હપ્તો મળી જાય.
વાહ
શું કીધું?
હારું ના હસતા આવજે, પણ આવડતું લાગતું નહીં મને તો.
હા, તમે ચેડી આવવા દો. શું કીધું?
તમે જવા દો આવું.
બાઈક બાઈક આવડતું નહીં, નાસ્તા આપો.
પણ તમે શાંતિથી જપો, તમને ઘેર લઈ જાઉં છું હું. પૈસાના તમે ધણી, બાઇકના ધણી નહીં.
અરે આવું હોય યાર, તમે ઉભા થઈ જાઓ વચ્ચે વચ્ચે.
પણ યાર મને તો મહી નાખો કે
પણ તમને આગળ લઈ જઈને હું તમે પૈસા જ આલવા નહીં, પૈસા લેવા સ્પેશિયલ હું જાત.
પણ આવી બ્રેક મારે હમણાં ઠોકો જ પાછળ.
એ બધું તમારે ટેન્શન લેવા નહીં, તમને પૈસા મળી જાય. હેડો, આપણે ઘર આવી ગયું હવે.
જવા દો, આવી બ્રેક પાછળ કોક મહી નાખે તો.
ના ના, ઘર આવી ગયું,
આવડતું બાવડતું નહીં કેટલી સ્પીડમાં આપી પા.
ઘર આવી ગયું હવે.
આમ બાઈક લઈને નીકળી જોઈશ તરત.
આ કાકો મારો છે બાવળિયામાં લઈને જાય છે, હવે ક્ષેત્રમાં કરે શું આનો? ચલો જવા દે, જતા એટલા રે, હું તો ચેડી ઉભો રહ્યો છું. અલા કાકા ન્યાળિયામ શું દોડો હો લે તમે તો યાર.
બસ હવે આવી ગયા ને, હવે શાંતિથી ઉતરો હેડો. હવે આપણે ઠેઠ આવી ગયા. શું કીધું?
ઓપડો એ આ હું તો બાઈક આવડતું નહીં, બાઈક લઈને નીકળી પડી છે.
લાવડો અમે પૈસા લાવજો, બીજું કોઈ અમારે જોઈતું. અલ્યા કાકા યાર ન્યાળિયામાં એવું હેડતા હતા, ચોક પાળ્યો હતા.
અરે અડધા રસ્તામાં બ્રેક મારી દીધી.
હવે તમે ઘેર આવી જાય બરોબર. હવે અમારા ભાઈ પેલા મેઘુબા હોય જ છે,
તે અમારું કરવાનું એવું
એવાનું બાઈક છે એમ?
તમે પૈસા મળી જાય, ટેન્શન લેવાનું, તમે પૈસા મળી જાય. હું ફોન કરું, લાવજો તમારા મોબાઈલથી જો લાવ
એટલે મોબાઈલ રાખો કે યાર, ઘડી ઘડી મારો આ
મોબાઈલ રાખતા નહીં એક તો.
મોબાઈલ. હવે તમે તો નંબર મને યાદ છે.
મોબાઈલ વાપરો લ્યો.
હલો,
હા
હા મેઘુબા, સીઝર હોય બાઇક તો લીધું હતું, પણ આપણે પૈસા લેવા માટે આપણે ફાર્મ હાઉસે આ લઈને આવ્યો છું બે જણો.
હા, ઘેર લઈને આવો ઘેર.
શું કીધું? પૈસા તૈયાર રાખજો.
હા હા, તૈયાર જ છે, ઘેર લઈને આવો.
બસ તમારા પૈસા તૈયાર જ છે, લ્યો હેડો ઘેર, આ નજીક જ છે, હેડો.
એટલે અમારે તો પૈસાથી મતલબ
ના ના, તમે ક્યાં ગામના હતા?
અમે બાજુ ના ગમ છે.
બાજુના ગામના જ છીએ, કે વધારે આઘાના નહીં.
કોઈ પરચા અડ્યા નહીં લાગતા હોન. પરચા અડ્યા તો ખબર પડો, બાઇક ના પકડો.
ચોપડો મને મેચી દેવા દે.
નવો ચોપડો તો લઈ રખડો તમે માણસ છો.
જેવા આવી છે લાઈન લાયો છું, પણ વગી પેલા તો વગી પોઠાવાય. મેઘુબા, મહેમાન આવી જાય હો.
હો હો હો, કનુભા જઈને આયા?
લ્યો, આ તમારી અમાનત છું, હવે હું છૂટો. શું કીધું તું એ તમે તમારી રીતે વાત કરી દો.
એટલે આ મહેમાન કોણ લઈને આયા?
સીઝર સી પકડી તું બાઈક રસ્તા
એટલે તમારથી કોઈ ના થયું?
કોઈ તો લઈને આવ્યો જે, પણ બાઇક આલી નહીં, લઈને આવ્યો, હવે તમે સાચવી લો.
તમારથી અમે ખબર હતી.
શું કીધું?
પૈસા માગી લો,
આવો
હા અમારે આબુ નહીં, પૈસા લાવો ને ખાલી.
લઈ લો પૈસા. આવ બાવ કોઈ કરવું નહીં.
પૈસા પૈસા તો તમારે હાલે ઉપર હું લેતો આવું પૈસા.
સારું અલે આવું કરી યાર કાકા, આવું કરો તમે.
અરે કાકા આવું કરો આવું.
પૈસા લેવા.
એક
પૈસા પૈસા
લે એ કાકા ફરી ગયો મગજ.
પૈસા લેવા મારા કણ આજ સુધી કોઈ હપ્તો નહીં લઈ કર્યો, તમે પૈસા લેવા આયા એ પાછા મારા ઘેર.
તો બાઈક તો લેતા છો આવું કોઈ તાકાત ના હોય ભરવાની તો.
હલવાયા હલવાયા.
તાકાત તો બધી હતી પણ આજ સુધી કોઈને પૈસા આલ્યા નહીં, ખાલવાના નહીં.
અરે અરે આવી રીતે કોઈને હપ્તા નહીં ભરતા કશે બાઈક ના. અલે
અરે મને ગોઠતા નહીં એકલો.
લે
અરે કનુભા આવજો હમણાં.
એટલે મેઘુબા તમે તો જબર કર્યું, આવું ના મારા ઘેર કોક આવ્યું હોય.
આજ સુધી હું કોઈને હપ્તાનો રૂપિયો નહીં આવ્યો, હારા તમે મારા ઘેર લઈને આયા હો.
પણ મારા મન કે તમે આલ દે હોય યાર, તમે તો હાખી લાકડીઓ લો
એટલે
એ કાકા તમે તો અમને લાઈન
હો.
આપણે તો હલવાયા.
ફસાવો, પૈસા લાવવાનું કહેતા હતા.
હું ફસાય નહીં, અરે પૈસા વાળા હી પણ
તમને ખબર તો છે કે બાઇક
મેઘુબા આવું ના કરો. ઉભા થો ઉભા થો, તમે ઉભા થાજો.
હા એટલે
લાયો તે દાડાનો હપ્તોય હું નહીં ભર્યો.
પણ આવડી કોકના ના કરાય, મારા મને કઈ પૈસા આલી દે હો.
તમે ઓન બોજો પેલા લઈ લો
લે હડો ઉભા થો, હડો
ફસાવાનું કરો હવે.
આવજો.
ઉભા થો ઉભા થો ઉભા થો ઉભા થો ઉભા થો, પૈસા મળી જાય હડો. તમે તો
આવું પૈસા લેવા દે યાર, એકણ યાર તમારે તો હલવે ફોલાઈ લઈને મારે યાર અમન તો હોય.
લાઈન નહીં લાયો, તમને પૈસા હાલવા લઈને મને તો ખબર હતી.
હું પૈસા હાલવા યાર.
મેઘુબા હવે તમને શું કેવું મેઘુબા, મારા મને પૈસા તમને હાલ દે.
યાર તમે તો આવી રીતે યાર કેવું તમારું યાર મારે.
મને શું ખબર, મારા મને મેઘુબાનું બાયક જ હું મેઘુબાનું લઈને આવ્યો હતો.
ના ના અમે પૈસા નહીં તો અમને જવા દેજો હજી.
ના ના જવાય ના દેવાય, પૈસા હાલીને જવાય.
તમે ઓય બોધો ને ખાલી આ બે જણો લાય ઓય હમણાં લાવો
બોધવા હે
લે એ કાકા આવું કરો યાર.
કનુભા, તમે લાવો ને હમણાં આવો,
લ્યો લ્યો જતા રે.
લે એ
બોધજો
તમે હમણાં આવો ને
હા
બોધો બોધો
કે
કરે જો.
બોધો લે બોધો.
લે
ઓ ઓય પૈસા હમણાં ઉભા ઉભા હાલ દી હોય ગણી ગણી.
મેઘુબા વગી પકડો પકડો મેઘુબા વગી પકડો પકડો વગી.
લે અલે
લ્યો પકડ્યા બોધજો તમે બોધો.
બસ બસ ઉભા રહો ઉભા રહો.
આ પૈસા લેવા આયા હોય કણ બોધો.
મારે આપણું કઈનો કઈનો હું રોડ ઉપર કગરતો હતો.
લે આપણે તો હાલ
ના ના તમને હું નતું કીધું કે બાયક લાયો તે દાડાનો હું કોઈને હપ્તો નહીં આલ્યો.
એક એમ ના એમ નહીં કહેતો, હું કઈનો કીધું માજી માજીને બાઇક લઈને જઉં છું.
લેવાની ભરવાની તાકાત ના હોય તો કાલ આવતા તારી.
તારી આ તો અમારે હલવાન થાય છે.
આ સુધી કોઈને ભર્યાય નહીં, કદી ભરશું નહીં. લ્યો કનુભા લ્યો હમણાં વાત કહું.
એમ નહીં કહેતો, હું કઈનો માજી માજીને બાઇક લઈને જઉં છું, રસ્તામાં પકડી છી.
આ તો બાઈક લઈ આયા હી નવાઈ નું તે અમાર તો હલવાય.
આ ઓવન ઓવન પાવર આવ્યો તો યાર
આ આ આ
એટલે બસ મેઘુબા બસ મેઘુબા, ઓય આવો તમારે વાત કહું આવી ગયું.
પૈસા લેવા આયા.
ઓય ઓય આવો
આ કાકો બહુ ગરમ છે હો, બહુ મારે.
મેઘુબા.
ઓય અમારા પૈસા લેવા આયા જો કે શું છે
હું શું કહેતો હતો, મારી વાત સાંભળો. ઘેર આવેલા માણસને ના મરાય. શું કીધું?
પણ તમને ખબર હ કે મારો કાર્ડ ચેવો, હું હપ્તા એકે ભર્યા હી.
તમારો કાળ મારી વાત સાંભળો, હું જાણું છું તેમાં તો ઘેર લઈને આવ્યા.
હમ
મારા મને કઈ પૈસા આલી દે, પણ તમે તો બરોબર ફોડ્યા છે.
હવે એવું કરશું, ફોડી તો નાખે.
હવે ઓન બોધ્યા છે, હવે શું કરશે? પૈસા તો નહીં હાલવા, જાવણી ફોલાઈને ઘેર મોકલી દે. હો
ના ના પૈસા તો હાલ દેવા પડી યાર.
તો એમ કરો, તમે હાથા માણસ છો ને, પછી આપણે કોકને ઘેર લાઈન મરાય ના.
હા ચાચી
હું શું કહું છું, પૈસા જે પડ્યા હોય ને હાલ દો અને થોડું માફી માગી લો, ઘેર આવીને આવું ના મરાય.
હમ ના પૈસા તો હાલ. વાત સાચી, મારીને ભૂલ કરી હે.
હા, કાલ ઉઠીને કાલ આપણો છોકરો સીધર બને. શું કીધું?
બસ વાત સાચી.
હો હા, એવું હોય શું?
કાલ આપણા છોકરાને કોઈ મારે તો આ તો વારા પરથી વારો આવે જ છે ને.
હા, એટલે શું કહું, પૈસા તમે હાલ દો અને થોડી માફી માગ દો, તો હું કહી દઉં કે કાકો થોડા ગરમ હતા.
હા
શું કીધું?
હા તો હું હપ્તા ના હાલ દઉં હેડજો.
એ સારું.
છોડીએ,
યાર આપણે ગાડી
એ કાકા
ઉભા રહો ઉભા રહો ઉભા રહો, તમે
એટલે અમર
ઉભા રહો, ઉભા રહો,
છોડીએ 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 છોડીએ, વાત થઈ જઈ,
જવા દે યાર, અમારે તો હપ્તો નહીં લેવા.
ઉભા રહો, ઉભા રહો.
જવા દઈએ.
ના ના અમર મારતા ના તમે આવી.
ના ના, નહીં મારીએ નહીં
અરે
ના
મારીએ,
ભૂલ થઈ ગઈ
ના
છોડીએ છોડીએ, તમે નહીં મારીએ કીધું.
યાર, તમારે મરાતા છે.
મેઘુબા જલ્દી છોડો, ગભરાશો નહીં ગભરાશો નહીં
અરે યાર આવી આવે તો બકાઈ બકાઈ નહીં લેવા, નહીં લેવા
દોડા મત, દોડા મત, દોડા મત,
મહી નાખી લે દોડો બલબા.
અમારે પૈસા, પૈસા
ગભરાશો નહીં ગભરા
દોડો મત.
નહીં લેવા,
ઉભા
પૈસા આલુ, પૈસા
નહીં લેવા
રહો ઉભા રહો ઉભા રહો,
આલુ,
અમારે પૈસા.
શું પૈસા આલો યાર, તમે તો
પૈસા આલુ, પૈસા આલુ.
તમે
નહીં
મારો યાર
પૈસા યાર
મારું.
બકાઈ બકાઈ.
ગભરાશો નહીં,
માર્યા યાર.
શાંત થઈ જાઓ, શાંત થઈ જાઓ, શાંત.
ઓય અમારે તો કેટલો ખર્ચો આવશે,
શાંત થઈ જશો કીધું. ગભરાશો નહીં ગભરાશો નહીં ગભરાશો નહીં, બરાબર.
બસ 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 બસ.
હા, બકાઈ બકાઈ મારવાના
કેટલો ખર્ચો આવશે?
કેટલા
યાર.
કેટલા હતા છે?
હતા તમારા પૈસા?
કેટલા હતા કહો,
ભર્યો છે એકે હપ્તો તમે એકે ભર્યો?
કેટલા હાથ હપ્તા બાકી હતા.
કેટલા હતા અંદાજમાં તમને ખબર કોઈ?
ચાલીસ હજાર જેવું હશે કે.
ચાલી હતા ને તમારે જો તમારે ચોપડો હતો એ ચોપડામાં જોઈ લો,
હાલો, આ ચાલીસ હજાર રૂપિયા
ચોપડો તો
ઉભા રહો, ચોપડામાં જોઈ લો પેલા, એમને ના હલાય.
ઉભા જોઈ લેજો ચોપડામાં પેલા.
વાત તો પૈસા પૈસા નહીં લેવા, હડો જતા રે ને કે આ વગી મારથી પૈસા લેવાનું કહે ને તું
વાત સાચી. અરે ઠગીને આપણે મારવાનું તો નહીં કરતા.
એવું જ લાગે મને તો. નળ નહીં લેવા.
જતાની એડવાન્સ કરજો
તો હેડો
ના ના, ઉભા રહો. હા,
ના અમારે
તમને હાલવા
હાલો
નહીં લેવા, નહીં
પૈસા. ના ના
પૈસા હાલું હાલું.
લેવા પણ અમારે
એ
લ્યો, માર
પૈસા.
મેઘુબા, કોઈ
મને ખબર જ છે.
કાકા.
ચોપડામાં કોઈ જોવું નહીં, તમે તાર ચાલી તો હતા એકતાળી હાલ દો.
ઉભા, ચાલીસ હજાર હતા, મને યાદ છે. લ્યો, આ ચાલીસ હજાર પકડો અને આ આ બે
લ્યો ચાલી હતા પકડો પકડો, તો ચાલી પકડો.
તમે કાકા યાર અમને મારશો ભાઈ એમ કે પૈસા
હજાર તમે વાપરજો.
ના
ના ના
આલી.
વાપરો તમે, આ બે હજાર તમે
ના ના ના
અલ્યા આ ભાઈ તો બહુ બીવાઈ ગયો હ,
વાપરજો. લ્યો, આ બે હજાર તમે વાપરજો અને
આવું બીવાઈ ના જવાનું
કાકા
આ બે હજાર તમે
હોય.
યાર આવું કરો તો
વાપર. બસ બસ બસ, હવે ભૂલ થઈ જાય, બસ હવે આવું નહીં થાય.
પણ બસ આ થોડા ગરમ મગજ ના. શું કીધું?
કાકા આવું યાર પૈસા આલવા હતા તો પેલા આલવા હતા, મારવાના પછી
ના હવે હવે નહીં થાય.
તમે ખાઈને આયા કે બાકી હે?
પૈસા આલવાના?
જો
કોઈ ખાવું
હાલ તો
એક
નહીં યાર,
ખવડાય તો ખરા તમે અમન
એટલે ભાઈ સાલ
એ તો
આવું
થોડા
ખવડાય યાર,
કરવાનું યાર.
ખાઈ જો, દિલદાર કાકો છે.
ભૂલ થઈ જાય કહીએ તો એ.
પણ આ તો
શું દિલદાર છી,
ફૂલ દિલદાર છે.
હવે તમે પૈસા મળી જાય હવે હોવાના મને
ધોકા ધોકા ફરી વળીને શું દિલદાર હોય હવે યાર? પેલા આલવા હતા પૈસા આલવા હોય તો મારી પછી પૈસા આલવા કરો યાર.
હવે ના ના એવું લે બસ, ભૂલ માફી માગી બસ.
હા, ભૂલ થઈ જાય મારી, બસ. લ્યો, ઉપરથી લ્યો પાંચસો પાંચસો બીજા રાખો, કોક ખાવા ખાઈ લેજો. બસ, લ્યો લ્યો હો.
અને તો આવી વાત ના કરતા પાછું કીધું
લે લે હેડો રે,
અને હવે બાયક
હો.
હારે હેડો, હારું હેડો.
ના પકડતા હો કે નકા પછી યાદ હે ને.
અને એ લિસ્ટમાંથી નામ કાઢી નાખજો આ બાઇક નું હો.
હાલ જ આ ગાડી નાખું હાલ જ.
હા.
એ હારું.
હોભળો મારી વાત હોભળો,
કાકા તો એવો માર્યો હોય યાર, ટોટિયા બોટિયા ભાઈ નાખ્યા.
મારે તો મને યાર વગી માર્યો હો, પણ મારી વાત હોભળો.
આ બોધે તો ને માર તો હજુ હોય એવું દુખાય છે.
તો મારી વાત હોભળો તમે કે આપણે આવી રીતે ઉભા રહીએ ને
હું વાપડે યાર, હેડો હોય તે એડવાન્સ કર્યું હોત તો સારું હતું.
એડવાન્સ કરીએ, પણ આપણે વાત મારી વાત તમે હોભળતા નહીં. આપણે આ રીતે આવવાની કે ના આવતું રહેવાય.
વાત સાચી, આપણે એ ભૂલ કરી.
અને પેલા તે આપણી ભૂલ ચી પહેલે ખબર હે? ચાવી લઈ લીધી, ચાવી એ ના લેવાય.
ચાવી તો લઈ લે એ બરોબર હતી, પણ આ ઘેર આયા એ નકમનું કર્યું. આવી રીતના કોકના ઘેર આયા મારવાનું જ કરી યાર.
હા ઘેર બેન ના જવાનું. હડો તાણી આપણે તો પૈસા ખાશે હાલે આપણે હોટલમાં જઈને દવા કરાવશો, દવાખાનામાં હોટલમાં જઈને ખાહો.
હેડો વાંધો નહીં, આમ તો પાંચ હજાર વધારાના આલ્યા છે. આમ તો
આ બાઈકે તો બહુ હલવાયા છે અમોને.
અઠવાડિયું ટૂંકું થઈ જાય, પણ આ મારે એનું શું?
મારે તો એ તો હવે એક દાડો ખમી લેવાનું તાણી શું તાણી.
હેડો કમી તો લેવા તાણા શું કરશો?
હડો.
હા મેઘુભા, તમે તો જબરજસ્ત માર્યો ખરેખર.
હા,
પેલું છોકરું એક તો હંગાતું ગભરાઈ ગયું.
ગભરાઈ જાય યાર. ખમણ કીધું તો હતું કે હું હપ્તો ભર્યો નહીં.
પણ આવું તો ના કરવાનું, એ મરી જાય ને તો ગળા આવે.
વાત સાચી, પણ ભૂલ મારી જ છે કે ટાઈમસર આપણે સાધન લાવીએ ને તો હપ્તા ટાઈમસર ભરવા પડે.
વાત તમારી સાચી, હપ્તા ભરવા પડે. હું શું કહેતો તમને, તમે તો પેટ્રોલ લાઈન મને નતા હાલતા તો આ ભર્યા ચેવડી ચાલી.
હા હા, તો હું ઘરમાં મારે પડ્યા હતા, પેલી ભેંસ વેચી હતી ને.
એવું બરોબર. મારું પણ કોમ ના થયું, mahesana જવાનું તો એ રસ્તામાં ઉભા રહે ને તો હવે શું કરવાનું? માજીને બાઇક જ ના લેવાય.
હા, તો હવે નહીં પકડી, બરાબર? તમારે જવું હોય ને તો જતા આવજો, બરાબર?
તો હું હવે જાય તને કાલ જાય, બીજું શું કરું કહો?
પણ સંભાળીને જજો હવે હો કે.
હવે સંભાળી શું જવાનું, તમે હપ્તા ભરી દીધા એ.
ના, હપ્તા ભલે ભરી દીધા, જોવો હેલ્મેટ જોવો, લાયસન્સ જોવો, આરસી બુક જોવો, બરાબર?
બરોબર.
અને ગુજામ કમસે કમ પાંચસો થી હજાર રૂપિયા રાખવા.
પૈસા તો હી, પૈસા તો જમાડે હું લઈને નીકળ્યો હતો, લાયસન્સ ને હું હવે કઢાઈ દીધું, લાયસન્સ નહીં પાવું.
હમ ના ના, એ હવે સરકારના ફૂલ કાયદા થઈ ગયા, લાયસન્સ, આરસી બુક અને હેલ્મેટ એ ફરજિયાત પહેરવું.
બરોબર. હવે હું એ લાવી દઉં અને મારે નવું બાઇક છોડાવવું. હવે શું કીધું હો?
બરોબર. લ્યો, ચાહક મિત્રોને કહી દો તમે હવે.
તો મિત્રો હવે કોઈ સીઝર આવે તો ઘેર કોઈને લાઈન મારતા નહીં, કાલ ઉઠીને આપણો છોકરો નોકરી લાગે તો આવી ભૂલ કોઈ કરતા નહીં. જય માતાજી. ચલો.